ઉતરાયણ પર્વે સંતરામપુર નગરમાં પતંગ રસિકોની વહેલી સવારથી જ ધામધૂમભરી ઉજવણી કરવામાં આવી. તારીખ 14 જાન્યુઆરી 2026ના રોજ ઉતરાયણ તહેવાર નિમિત્તે સંતરામપુર નગરમાં પતંગ રસિકોએ વહેલી સવારથી જ ધાબાઓ પર મિત્ર સર્કલ સાથે એકત્રિત થઈ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ડીજે સાઉન્ડ સાથે લોકપ્રિય ગીતોની ધૂન પર નાચતા ગાતા યુવાનો પતંગબાજીની મોજ માણતા જોવા મળ્યા હતા. આ અવસરે ‘એ લપેટ એ ગઈ'ના પર નારાઓ સાથે સંતરામપુર નગરનું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. સંતરામપુરમાં ઉતરાયણ તહેવાર અંતર્ગત પરંપરાગત વાનગીઓ જેમ કે જલેબી, ઊંધિયું અને તલસુખડીનો સહુએ આનંદ માણ્યો હતો. નાના બાળકોથી લઈ ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલો સુધી સૌ કોઈએ આનંદ અને ઉત્સાહ સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી, જેને કારણે સમગ્ર સંતરામપુર નગરમાં ઉત્તરાયણની તહેવાર માહોલ છવાઈ ગયો હતો અને લોકોમાં ઉત્તરાયણ નિમિત્તે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો.
ઓર અમે આ બધા ફ્રેન્ડ સર્કલ છીએ. હર વરસ અમે એના હાથે જ ઉત્તરાયણ મનાઈએ છીએ અને ઇસ બાર બી 2026ની ઉત્તરાયણ અમે હાથે જ કરીએ. બહુ મજા આવે અમને એને ઉત્તરાયણ કરવામાં. ને અમારે એના જૈન ધર્મને હિસાબથી ઉત્તરાયણ એને એટલે મનાઈએ કેમ કે એને ભરત ચક્રવર્તીને સૂર્યમાં અકૃત્રિમ ચૈતન્ય દેખાયા હતા, તો એને નિમિત્તે એને આ પૂરા ગામમાં ના તલના લડ્ડુ વટાયા હતા. એ નિમિત્તે અમારે જૈન ધર્મમાં ઉત્તરાયણ મનાઈએ અમે ઓર અમને ખૂબ મજા આવે, અમે ખૂબ એન્જોય કરીએ ઉત્તરાયણના ને એને અલગ અલગ પતંગ ઉડાઈએ અને અમે બહુ એન્જોય કરીએ અમે.
ઉત્તરાયણ એ વરસનો પહેલો તહેવાર આવે છે. ઉત્તરાયણના દિવસે ગુજરાતી લોકો ઊંધિયું ખાય છે અને ફાફડા જલેબી ખાતા હોય છે. ઉત્તરાયણના દિવસે લોકો પતંગો ઉડાવતા હોય છે, સાંજ પડે ફુગ્ગા ઉડાવતા હોય છે.
गुजरात में उत्तरायण मकर संक्रांति का बहुत महत्व है। यह सूर्य की उत्तर दिशा की ओर बढ़ने का प्रतीक है, जो सर्दी के अंत और फसल के शुरुआत का दर्शाता है और इस पतंग उत्सव के रूप में बड़े उत्साह से मनाया जाता है, जिसमें आसमान में रंग बिरंगे पतंगों से भर जाता है और तिल गुड़ के लड्डू व ऊंधिया जैसे पारंपरिक व्यंजन खाए जाते हैं।
Happy Uttarayan! Happy Uttarayan!
Happy Uttarayan!